આગામી 16 ફેબ્રુઆરીના રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન યોજાનાર હોય હાલ કરજણના રાજકીય વાતાવરણમાં ગરમાટો આવી ગયો છે. 7 વોર્ડમાં 28 બેઠકો માટે ભાજપા 28, આપ 24, કોંગ્રેસ 17, અપક્ષ કુલ 85 ઉમેદવારો મેદાનમાં છે. ત્યારે ભાજપા માટે કરજણ વોર્ડ નંબર 7 એક પ્રતિષ્ઠાનો જંગ બની ગયો છે, જ્યાં ભાજપના જ પૂર્વ કોર્પોરેટર મોહમ્મદ સિંધીની ટિકિટ કપાતા મોહમ્મદ સિંધીએ આપમાં પેનલ બનાવી ઉમેદવારી નોંધાવી છે. રવિવારના રોજ કરજણ નગરપાલિકાના પ્રભારી વડોદરા શહેરના પ્રમુખ ડોક્ટર વિજય શાહ દ્વારા જાહેર સભા સંબોધી હતી, જેમાં જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા અને ડોક્ટર વિજય શાહ દ્વારા વિસ્તારમાં વિકાસ કાર્યોની સાથે સાથે જો ભાજપા સાથે દગો થશે તો સરકારી જગ્યા પર બનેલા મકાનો નહીં રહેવા દઈએ એ પ્રકારનો ખુલ્લો પડકાર ફેંક્યો હતો અને આ વિસ્તારમાંથી મોહમ્મદ સિંધીના ગેરકાયદેસર ધંધા બંધ કરાવી વિસ્તારને મોહમ્મદ સિંધીના જુલ્મમાંથી મુક્ત કરવાનો પણ પડકાર ફેંક્યો હતો.
જે પોતાને આ વિસ્તારનો આકા સમજતા હોય, પોતાને પોતાની વિસ્તારની અંદર દાદાગીરી કરીને ગરીબ જનતાને જે દબાવવાનું કામ કરતા હોય, એવા લોકો અહીંયા દાદાગીરી કરીને અહીંયા કોઈને સભામાં ન આવવા દેવા, કોઈને ફોર્મ નહીં ભરવા દેવું, આવી દાદાગીરી કરવા વાળા જે અહીંયા વિકાસની વાતો કરતા હોય અને પાછા એવું કે અમે જીત્યા પછી પાછા ભાજપના છે. મિત્રો, ક્યારેય એને ભાજપમાં અમે લેવા નથી. આ તમને જાહેરમાં કહું છું. ભાજપની વાતો કરવાની, નમતા પલ્લામાં બેસવાનું, ભાજપનો ઉપયોગ કરીને આ વિસ્તારના લોકોને ચૂસવાના, આ વિસ્તારને ચૂસવાનું કામ જો કોઈએ કર્યું હોય તો મોહમ્મદ સિંધીએ કર્યું છે. તો આ વિસ્તારથી જ આખું એનું ઘર ચાલે છે. 512 અહીંયા જે મકાનો બનાવ્યા છે એમાં 100 જેટલા મકાનો એનું ભાડું પણ એ પોતે ખાય છે. આ થોડા દિવસમાં જ એનું રિઝલ્ટ એને મળવાનું છે. અહીંયા પાણી નો અહીંયા આરો પ્લાન્ટ ચલાવે, જીબી ડાયરેક્ટ અંદર, કોઈને લાઇટ બિલ નહીં ભરવાનું, પાણી કોર્પોરેશન નું લેવાનું ને 40,000 રૂપિયા ભાડું એ ખાય. એ અમે 4 દિવસ પહેલા જ બંધ કર્યું અને 1,86,000 નો દંડ આપ્યો છે. બ્રિજની નીચે સરકારી જગ્યામાં એને પોતે મોટી દુકાન ખોટી જગ્યાએ સરકારી જગ્યામાં કરી, એ પણ બંધ કરાવી. હજુ ઘણું બધું બાકી. આ ટેલર છે, હજુ પિક્ચર હજુ બધું બાકી.
એટલે મિત્રો, આવા 512ના ગરીબોના મકાનોના ખોટા ભાડા લેવાના, ગરીબોને ચોસવાનું, અહીંયા સરકારી જમીન પર પ્લોટો પાડવાના, નગરપાલિકામાંથી રસ્તા બનાવવાના ને પ્લોટો વેચવાનું કામ જે કરે છે એ પણ હવે થોડા દિવસમાં બહાર કરીને એની સામે અમે લાવવાના છે. એ જ રીતે ગરીબોને એવું કે આ બધી જગ્યા સરકારી છે, તમારા મકાન ભાજપ આવશે તો તોડી નાખશે. આ બધા જ એના જે કરતૂસો છે એ ટૂંક સમયમાં બધા બહાર કાઢીને આ ચૂંટણી પછી એને પૂરો કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી સરકાર કરવાની છે. અમે પોતે આ વિસ્તારમાં એક એક ઘેર કાલના દિવસ પછી હું પોતે ફરવાનો છું. એનામાં તાકાત હોય તો મારી સામે આવે. તો આ વખતે આપણે આ વિસ્તારની જનતાએ આ રાવણ રૂપી મમતનું આપણે વધુ કરવાનું છે. એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું છું.
સતીશભાઈ આજે કરજણમાં આમ ચમકારો લાવી દીધો. પહેલી વખત એવું આપણને લાગ્યું કે ભાઈ આ પાટીદાર ભાઈડો છે. મોહમ્મદ ગઝની અને મોહમ્મદ સિંધીમાં બહુ ફરક નથી. ભારતીય જનતા પાર્ટી એક વખત એમને ભૂલમાં ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર સર્વે નંબર 236 હોય, સર્વે નંબર 237 હોય, સર્વે નંબર 244 હોય, વલીનગરી હોય, મોહમ્મદ નગરી હોય, બનાવવાનું જો અધમ કૃત્ય કોઈએ કર્યું હોય તો આ મોહમ્મદ સિંધીને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ક્યારેય છોડવાની નથી. આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર 7ના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું કે ભાજપ હશે તો જ આ મકાનો રહેશે, ભાજપ નહીં હોય તો આ મકાનો રહેશે નહીં. અને પાર્ટીના અધ્યક્ષ જ્યારે વાત કરે, સાથે ધારાસભ્ય બેઠા હોય, ત્યારે આપણે સમજી લેવાની જરૂરિયાત છે કે કોઈની પણ શેરશરમ માયા વગર, કોઈનાથી પણ ડર રાખ્યા વગર આ વખતે મત આપવાનો છે તે ભારતીય જનતા પાર્ટીને આપવાનો છે. દારૂના અડ્ડા ચલાવવાના, જુગારના અડ્ડા ચલાવવાના, લોકોને ગુમરાહ કરવાનું કામ જે કરે છે એ લોકોને ઘરે મોકલવાનો સમય આવી ગયો છે. સતીશભાઈ વાત કરી, ગેરકાયદેસર જગ્યા પર આઈસ્ક્રીમની દુકાન ખોલી.
બ્રિજની નીચે જગ્યા સરકારની અને ત્યાં દુકાન ઊભી કરી. હજુ તો જીઈબી નું કનેક્શન 1.5 લાખ રૂપિયાની એમને નોટિસ આપી છે. આવનારા સમયમાં આ આઈસ્ક્રીમની લારીઓ પણ અહીંયાથી હટી જશે, એ જોવાની જવાબદારી અમારી આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા લોકોની છે.